આ કેસની વિગત એવી છે કે તારીખ પંદર ત્રણ બે હજાર ત્રેવીસના દિવસે આ કામના આરોપી રસિક ઝેણા પરમારે બપોરે પોતાની પત્નીને એના ઘરની સોસાયટીની બહાર દેશી તમંચાથી ફાયર કરીને અને છાતીમાં ગોળી મારીને મૃત્યુ નિપજાવેલો અને પોતે આ મૃત્યુ નિપજાવ્યા બાદ એક્ટિવા અને સાધન લઈને હથિયાર લઈને સરદાર ભવનમાં જઈને બેસી ગયેલો અને ત્યાં પોલીસને માહિતી મળતા પોલીસે એને ત્યાં સ્થળ ઉપરથી પકડી લીધેલો હતો સમગ્ર કેસમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું સદરૂ કેસમાં ત્રણ આઈ વિટનેસ જે નજરે જોનાર સાહેબ હતા અને આ મરનાર એમના એમના મમ્મી સુમિત્રાબેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું જે નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર બેતાલીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસથી ચાલી જતા આજ આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી એમ એલ શેખ સાહેબે આ કામના આરોપી રસિકને ઇપીકો કલમ ત્રણસો બેમાં માં આજીવન કેદની સજા રૂપિયા દસ હજારનો દંડ દંડ ન ભરતો તો વધુ ત્રણ માસની સજા ઇપીકો કલમ ત્રણસો ત્રેવીસમાં ત્રણ માસની સજા અને આર્મ સેક્ટમાં ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો રૂપિયા ત્રણ હજાર ત્રણ મહિના ત્રણ મહિનાની કેદનો હુકમ આજે નામદાર કોટે કરેલો છે વંડરનું કારણમાં એવું હતું કે આ કામનો જે આરોપી છે રશિક અને મરનાર એના પત્ની થાય એના બીજા પત્ની હતા અને ઘણા વર્ષના લગ્ન જીવન બાદ પહેલા પત્ની ફરીથી આરોપીના સંપર્કમાં આવતા આરોપીએ બીજા પત્ની હાલના મરણ જનારને ને માળછુડ કરવાનું શરૂ કરેલું જેથી મરણ જનારે આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચારસો અઠ્ઠાણું ની અને એકસો પચીસની અરજી પણ કરેલી હતી અને જોગ જે દિવસે આ કામના આરોપીએ મરનારનું ખૂન કર્યું એ દિવસે જ નામદાર કોર્ટમાં તારીખ પણ હતી મન્નાર અને આરોપી આરોપીના પહેલી પત્નીના દીકરા અને પહેલી પત્ની વગેરે તમામ લોકો કોર્ટમાં પણ આવેલા હતા કોર્ટની અંદર મુદત પડ્યા બાદ જ્યારે આ કામના મરણ પોતાનું વ્હીકલ લઈને પોતાના ઘરે જાય છે અને સોસાયટીની બહાર જ આ કામના આરોપી પકડીને અને કેમ તું મારી સાથે સમાધાન નથી કરતી અને કેમ ઝઘડા કરે છે એમ ગારો બોલીને માર મારીને અને આર્મ્સથી એનું મૃત્યુ નિપજાવેલ હતું